જૂના આગેવાનો અહીંયા જે બેઠા છે ને એને ખબર હોય સરપંચ થાય ને બે પાંચ વીઘા ઓછી કરતા હતા અને ગામમાં વાતો એમ કરતા હતા કે પટલાઈમાં ગઈ ધારાસભ્યો ને ઘણી વખત સરપંચને ફોન કરે છે કે તમે રામજી મંદિર વાળી ગલીને આ વખતે રોડ માં કરી લેજો ને અમે અહીંયા વેવાય કર્યા છે ને ઓણ લગન છે કેવડો ફેરફાર કેવાય આને કેવડો ફેરફાર કેવાય કોઈ એને અને પંચાયતને પૈસા તો આપ્યા અધિકાર આપ્યો એનો ખર્ચ કરવાનો અધિકાર પણ પંચાયતને એમાં તમારે ગામમાં પાણીનું કામ કરવું છે રસ્તાનું કામ કરવું છે સફાઈનું કામ કરવું છે આરોગ્યનું કામ કરવું છે શિક્ષણનું કામ કરવું છે તમને અધિકાર અન્યથા ગામની અંદર કાંઈ કરવાનું હોય દિલ્હી નિર્ણય થતા એને હું ખબર પડે આપણા ગામમાં પાણીના હલાણ ક્યાં છે કેવી મુશ્કેલીઓ છે એની કાર્ય એટલે અવાસ્તવિક જે વહીવટ હતો એને વાસ્તવિકમાં ફેરવો સાહેબ મોદી સાહેબના બે કામ તો સાહેબ એવા છે કે એને માટે એને પછી તરી વખત એક વખત એમને મત દીધા રાખવા પડે એમાંનું આ એક સરપંચવાળું સરપંચને સરપંચની ઉપર સરકારોને જ ભરોસો નહોતો અને ડ્યુટી આખા ગામની એની કેસ ગામમાં ગમે એની ઉપરથી હોય જમાદાર સરપંચ ને ત્યાં જ ઉતરે ભવાયા ગામમાં રમવા આવે તો રસોઈ સરપંચે કરવા વાળો અમારી બાજુ ગિરનારની જાત્રાનું હલાણ અમારા ગામ બાજુ આવે તો એ અમારા રૂટ ઉપરના ગામડાઓમાં ખાખી સાધુઓની જમા તો નીકળે ને એ વાડીમાં ગમે ત્યાં સારા બદલા બદલા હોય એની હેઠે ઉતારો કરે અને ત્યાંથી સમાચાર મોકલે બચ્ચું પકી રસોઈ ગઈ સરપંચ કોઈ જૂના આગેવાનો બેઠા છે ને એને ખબર હોય સર એને બદલે ગ્રામ પંચાયતોમાં હમણાં ચૂંટણીમાં જે બઘડાટી બોલે છે એ આપડી આ ધારાસભા ને સંસદમાં નો હોય એમ મોવાળા સિરાય છે એવી ચૂંટણીઓ થાય એનું એક કારણ આ ગ્રાન્ટ છે

એ ન્યાથી બટન દબાવશે અને અમારા એકાઉન્ટમાં પૈસા આવશે આવું સ્વપ્ન કોઈ દી નથી આવ્યું હું તો સીધે હુંય ખેડું છું અને અમે તો ખેડૂતોના પ્રશ્નો માટે લડી લડીને અમારી રાજકીય કેરિયર શરૂ કરી બાપની જમીન છોકરાને ખાતે ન જ ચડતી ભાગ પાડવાનું નહોતા દેતા બોલો એમાં કલેક્ટરની પરવાનગી લેવાની નવી શરત ને જૂની શરત ને એવી રામાયણો હાલતી હતી એને દહ કિલોમીટરની બહાર જમીન નહોતી લઈ શકાતી આઠ કિલોમીટરની આઠ તમે જ્યાં રહેતા હોય ત્યાંથી દહ કિલોમીટરની બહાર આઠ નો લેવાય તમે બધા ઉદ્યોગપતિઓ છો કેટલાય ક્યાં ગામડામાંથી ક્યાંય જિલ્લામાંથી આવીને અહીંયા ઉદ્યોગ કર્યા છે અહીંના જઈને બાર ઉદ્યોગ કરે છે અમદાવાદમાં જઈને ઉદ્યોગ કરે મુંબઈમાં જઈને ઉદ્યોગ કરે કલકત્તામાં જઈને ઉદ્યોગ કરે જ્યાં ઉદ્યોગ કરે ત્યાં લાઇટ મળે લોન મળે સબસીડી મળે અને ખેડૂના દીકરાને આઠ કિલોમીટરની બહાર ખેતર ન મળે બોલો આ પચાસ વર્ષ આ દેશમાં આપના કુવામાં બુડી મરો કાયદા કેવા કેવા અને તમે એમ માનો છો કે એમાં ખેડૂતો નહોતા એમાં ખેડૂતો હતા પણ કરવું નહોતું દાનત નહોતી અને એને કારણે આ બધું અટકી ના હતું એની સાથે પણ સીધી ભારત સરકારની તિજોરી ને જોડી દેવામાં આવી છ હજાર રૂપિયાનો નિર્ણય મોદી સાહેબે કર્યો ત્યારે વિપક્ષવાળાએ બહુ ટીકા કરી હતી કે છ હજાર રૂપિયા જેવી મામૂલી રકમ શું આપો છો એનીથી શું થાય મિત્રો આજે હું આંકડો આપું ને તમને તો ખ્યાલ આવે દોઢ લાખ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં જમાય થયા કદાચ એક ને હા એક કરોડ એક કરોડ ને એક લાખ ને લાખ કરોડ

આઠા નથી હોતી શરૂ થાય ને પાંચ રૂપિયા તો અટકી જાય હવે એમાંય જેને કોઈ દીકાય નથી લખાયું ઈ મોદી સાહેબ ને સલાહ આપે કે આમાં તમે ઓછું આપો છો આવી વ્યવસ્થાઓમાં પંચાયતને ખેડૂતને સાહેબ દવાખાનાની અંદર અઘરામાં અઘરી સ્થિતિ હતી આપણા દેશની કોઈ પણ માણસને ત્યાં આકસ્મિક દવાખાનું આવી પડે અને દવાખાનાનું તો કોઈ માપ નહીં લાખ દોઢ લાખ બે લાખ અઢી લાખ એવા બિલ આવે અને એનો તો કોઈ ટાઈમ ટેબલ તો ન હોય કે આવતી હાથ મેં મેં એટેક નું ગોઠવવાનું છે એવું તો અડધી રાતે આવે ગમે આવે અને ઉપાડી જાય બીજા દાખલ કરી આવે ક્યાંક અમને અત્યારે ફોન આવે પ્રાઇવેટમાં દાખલ કરી આવે અને પછી ઓલા બિલ મોકલે ત્યારે આપણને ફોન કરે કે આ તો કે અઢી લાખનું અમને બિલ આપ્યું છે મેં કીધું આપણે સિવિલ માં જવાય ને ત્યાં નો આવત તો કે મને ક્યાં ખબર હતી કે હું તો બેભાન હતો આ લોકો મૂકી ગયા હવે એનો હું તોડ કાઢવો કયો મને અને દર્દી જે હોય ને એને જે પીડા થતી હોય ને એની દવા ડોક્ટર એને આપી હોય ઇન્જેકશન આપ્યા હોય બીજું ત્રીજું કરીને એની પીડા ઓછી થઈ હોય પણ એ ધાયરે જે ગયા હોય અને એને ઓલો આંકડો બહાર આવીને હળવેક થી બોલે દોઢ લાખ જમા કરાવો ત્યારે એની જે પીડા થાય ને એનો કોઈ ઈલાજ આપણા તંત્ર પાસે નહોતો એનો ઈલાજ નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશના પચાસ કરોડ નાગરિકોમાં પાંચ લાખ રૂપિયાનું કવચ છે એટીએમ કાર્ડ જેવું કામ કરે તમારા ખિસ્સામાં આયુષ્યમાનનું કાર્ડ હોય એટલે તમે એપોલોમાંય દાખલ થઈ શકો અને સ્ટર્લિંગમાં દાખલ થઈ શકો કોઈ તમારે ચિંતાનું કારણ નહીં અને એના એકાઉન્ટમાં બીમાર ગરીબ માણસ આપણા પડે એના દવાખાના બિલમાં નરેન્દ્રભાઈ મોદી દિલ્હીથી સીધો ચેક મોકલે કોઈ ઉજાગરો નહીં આ અર્થતંત્રમાં થયેલા ફેરફારો આઝાદી પછી આવી કલ્પના નહોતી એવા ફેરફારો મોદી સાહેબે કર્યા અને એને કારણે આપણું અર્થતંત્ર જોમવનતું થયું મોહનભાઈ કહ્યું એમ પાંચમા નંબરે પહોંચ્યું અગિયારમા નંબરે હતું અને વચ્ચેનો કાલખંડ કેવો આવ્યો કોરોના તમને બધાને એનો અનુભવ છે બધું ધંધાપાણી ઉપર કેવડી અસર થઈ હતી બધું બંધ થઈ ગયું ને દવાખાનાના એ પ્રશ્નો તો પત્યા પણ વિદેશના છાપાઓએ એવું લખ્યું હતું ભારતમાં કોરોનાને કારણે મરશે એની કરતા ઝાઝા ભૂખે મરશે કારણ કે એને ખબર હતી કે તો દેશ બહુ ગીચ વસ્તી વાળો દેશ છે અને હજારો લોકો આ દેશમાં આજે પણ એવા છે કે સવારેથી સાંજ સુધી પસીનો પાડે અને ઈ પસીનાની કમાણી આવે પછી એનો ચૂલો હળગે ઈ લોકોનું શું થાય વિશ્વના કોઈ દેશે વ્યવસ્થા નથી કરી આ દેશના એસી કરોડ લોકોની જઠરાગ્નિને ઠારવા માટે નરેન્દ્રભાઈ મોદીએ એસી કરોડ લોકોને મફત અનાજ આપવા માટે અને આવું બધું એટલે આ તો વધારાની જવાબદારીઓ આવી પડી આવક બંધ થઈ અને ખર્ચા વિજા એવા માહોલની અંદર પણ ભારતનું અર્થતંત્ર ક્યારેય નીચે તરફ નો ગયું એક ધારું આમ જ આવેલી વાહે પવન હોય અને હાઈ ક્લાસ સાયકલ હોય અને એ બંધ જાય તો એમાં સાબાશી ન હોય ઢાળ હોય ને પવન હોય ગાડી વહી જ જાય ને પણ કાળી અંધારી રાતમાં ક્યાંય તારોડીયો દેખાતો ન હોય ને વીજળી હળવા મારતી હોય અને એ હોડીની ઉપરથી મોજા આની થી આણીકુર વી આવતા હોય એની માથે થી નજર નાખી ક્યાંય નજર ન પડતી હોય એનો કેપ્ટન ઈ જહાજને કાંઠે લઈ આવે એને ધન્યવાદ દેવાના હોય મોહનભાઈ ને ક્યારેક એને એ વાત કરવાની ઘણા બધા વિષયો એમણે મૂક્યા ને હું હોઉં એટલે આ બધાને થોડુંક એવું થાય કે આની સાટું રાખવું પડે એટલે કેટલીક વાત કરે નહીં નહીતર એમને આ વાત વધારે સારી રીતે એ કરી શક્યા હોત કે યુદ્ધને કારણે કન્ટેનરોના ભાવમાં કેવડો ફેરફાર આવ્યો ઘણો ફેરફાર થઈ ગયો એટલે આ બધા યુદ્ધના આવડી મોટી અસરો થાય દેશના અર્થતંત્રો હજી નથી હા લઈ શકતા એવી વિષમ પરિસ્થિતિમાં કોરોના યુદ્ધ આ બધી વિષમ પરિસ્થિતિઓની વચ્ચે પણ ભારતે પોતાની વિકાસ કૂચને આગળ ચલાવી અને અગિયારમા નંબરેથી પાંચમા સ્થાન ઉપર પહોંચ્યા પાંચમા નંબરે હતું કોણ ઇંગ્લેન્ડ હતું જેને આપણી ઉપર બસો વરા રાજ કરીને આપણા રૂપિયા આપણું હોનું આપણું બધું જમા કર્યું એના દેશમાં એની ઉપર કરીને વિશ્વની પાંચમી આર્થિક તાકાત તરીકે એની પડખે ગાડી ચડાવીને મોદી સાહેબે કાંસ ઉતારીને કીધું ભૂરિયા વાહે રે હવે ભારત આને એને ભારતનો વોટ કહેવાય અને નરેન્દ્રભાઈ મોદી એમ કે છે કે હવે આમ મારી ત્રીજી ટર્મ અને ભારત વિશ્વની ત્રીજી આર્થિક તાકાત બનશે અને હવે દુનિયામાં એક વાત બેહી ગઈ છે મોદી સાહેબ કે એટલે થાય સાત આઠ જણા નથી માનતા એ પછી કેવું આપણે કઈ ગોષ અભિષેક આખી દુનિયા માને છે કે આવું જ થવાનું છે અને આખી દુનિયાની નજર ભારતની આ ચૂંટણી ઉપર છે મિત્રો અને એટલા માટે નહીં કે ભાજપ જીતી જાય એટલા માટે નહીં કે કમળની બોલબાલા થાય એટલા માટે છે કે વિશ્વને આવા નેતાની જરૂર છે એટલે દુનિયા એ રાહમાં જુદી એવા પ્રસંગે આપ સૌ ઇન્ડસ્ટ્રીઝના લોકોએ આપ સૌ એકત્રિત થઈને તમામ લોકોની સાથે સંવાદ કરવા માટેનો અમને અવસર આપ્યો અમારા સાથીઓનું સન્માન કર્યું હું એસોસિએશનના મિત્રોને ખાતરી આપું છું મિત્રો મોહનભાઈ કે અહીંના અમારા આગેવાનો એ બધાની સાથેના મારા રાજકીય સંબંધો નથી મારા બધાની સાથેના પારિવારિક સંબંધો છે અને તમને બધાને હું તો વર્ષોથી ઓળખું છું ઇન્ડસ્ટ્રીઝ સાથેના પણ મારા સંબંધો જૂના છે તમારા ઇન્ડસ્ટ્રીઝના પ્રશ્નો માટે તમને અડધી રાતે અમારા દરવાજા ખટખટાવવાની છૂટ છે અને મારા મનમાં તો આવી ઘણી બધી યોજનાઓ છે એટલે તમારા દરવાજા એ ન ખટખટાવવા પડે અમે તમારી વચ્ચે બેસીએ અને કોઈ નિયમિત એક મિકેનિઝમ ઉભું થાય આપણી અને તમારી મિટિંગો નિયમિત રીતે મળ્યા રાખે કાંઈ કામ ન હોય ચા પાણી પીને છૂટા પડશું એવી બધી જ રચનાઓનો અવકાશ આપણી વચ્ચે છે મોરબી એક એવું સેન્ટર છે જે આપણા સૌરાષ્ટ્રના અર્થતંત્રને તાકાત આપવા વાળું આપણી આ જગ્યા છે એ જગ્યાના લાભોને કારણે તમે ઉદ્યોગપતિઓ જ સુખી થાવશો એવું નથી તમારા ઉદ્યોગોને કારણે ઘણા નાના માણસોના રસોડા પણ સારી રીતે ચાલે છે એને આપણે સૌની આપણી જવાબદારી છે કે વધારે સારી રીતે સંપન્ન થઈને ચાલે એ દિશાના આપણે પ્રયાસો કરીશું આવતીકાલે આપ બધા રેલીમાં જોડાવા માટે જે ઉત્સાહ મને દેખાડી રહ્યા છો એને હું આવકારું છું પણ ખૂબ સંયમિત રીતે ખૂબ શાંતિથી બધા રેલીની અંદર ભાગ લેજો અને રેલી પૂરી થયા પછી ખૂબ શાંતિથી પોતાના ઘર તરફ એકદમ નવલખા હારના મોતી વેરાય અને કોઈને ખબર ન પડે એમ નોખા પડી જાય એવી રીતે બધા વિખેરાજો આપ સૌનો ખૂબ ખૂબ આભાર